નમસ્કાર, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને વિડીયોમાં પહેલી વાર હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને અમે પહોંચી ગયા છીએ કૃષ્ણકુમારસિંહજીની હવેલીએ, તો તમે અમારી સાથે વિડીયોમાં બન્યા રહો. આ હવેલી છે દોસ્તો, તમે જે જોવો છો તે, અને ત્રણ તે જે તમે જોઈ રહ્યા છો. સંપૂર્ણ હવેલી છે, તમે જે સામે જોઈ રહ્યા છો એ. અને અહીંયા આપણા મહારાજનું નામ પણ છે. અને એકવાર અવશ્ય આવું તમામ મિત્રોને જોવા માટે. જ્યારે Bhavnagar રાજ્યના રાજા જ્યારે ઘોઘાથી લઈને મહુવા સુધી જ્યારે જતા ત્યારે અહીંયા આરામ કરતા એવું કહેવામાં આવે છે. જે તમે જોઈ રહ્યા છો ત્રણ અલગ અલગ રૂમ છે. આ હવા બારી રાખેલી છે એ ટાઈમમાં. જે આ સામે છે મેન હોલ છે, જે રાજા મહારાજાને બેહવા માટે આરામ કરે.
આનું કામકાજ સંપૂર્ણ પથ્થરથી છે. ત્રણ ઓરડા બાજુ તમને દેખાડવાના છે. આ પેલો ઓરડો છે અને અમે જઈ રહ્યા છીએ બીજા ઓરડા બાજુ. અહીંયા જે ચણતર કામમાં વાપરેલા છે પથ્થર પણ હજી છે અહીંયા. બીજો ઓરડો આ. બંને બાજુ ટોયલેટની પણ વ્યવસ્થા કરેલી છે, જે રીતે છે તમે જોઈ શકો. અને આ છે ત્રીજો ઓરડો.
હાલો મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું અને વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.